Ram Ram Sitaram બધાને, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હશો.
રામ રામ સીતારામ બધાયને. તો આપણે આજે બધાયના પ્રશ્ન વિશે જ બધો આ બનાવ્યું વિડીયો.
અને આજે આપણે વિલોગ બનાવીએ છે મોડો મોડો, કારણ કે આજે આખો દી મહેમાન હતા. શાંતિને અમે હંસાનું કામ હોય એટલે પબ્લિક આવતી હોય ને જાતી હોય ને એટલે કંઈક કંઈક મેળ ના પડે. એટલે આજે પછી આપણે અત્યારે મોડો મોડો વિલોગ બનાવવાનો સ્ટાર્ટ કર્યો છે. અને વિલોગ છે આપણો સ્પેશિયલ, તમારી બધી કોમેન્ટનો જવાબ અને તમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન, કે જે જે તમે કોમેન્ટમાં જે જે અમને પ્રશ્ન પૂછ્યા છે બધાના આજે જવાબ દઈ દેવાના છે. એટલે આપણે સ્પેશિયલ ક્વેશ્ચન અને આન્સરનો જ વિલોગ રાખ્યો છે આજ. બધાના પ્રશ્નોની ડિટેલ આજ કાઢે ને બધાના પ્રશ્નોનું સોલ્યુશન લેવું અને હે તો હવે ચાલુ કરીએ આપણે. અને સૌથી પહેલાં જો કહેવામાં આવે તો ફર્સ્ટ વિલોગ અમે જે મૂક્યો હતો એમાં સૌથી પહેલી કોમેન્ટ વનરાજ મોઢવાડિયાની આવી હતી. તો વનરાજ મોઢવાડિયાનો આપણે સૌથી પહેલો પ્રશ્ન લેવું. એ પછી બીજા ઘણા બધા છે, પણ તમને એક પછી એકનું સોલ્યુશન હમણાં કહીએ કે જે વનરાજ મોઢવાડિયા છે ભાટિયાનો છે, અમારી એની વાત થઈ છે, ભાટિયાથી છે અને પૂછે છે પહેલો પ્રશ્ન કે તમારું ગામ કયું છે ભાઈ?
તો અમે અટાણે તો રાણાવાવ રહીએ, પહેલાં અમે ઘરે જ રહેતા, એટલે વરસ દી થયા અમે અહીં રાણાવાવ રહેવા આવ્યા એને. ને
ચાલો તો અમારું ગામ વિશે તમને જે માહિતી મળી, હવે પછી આપણે જો બીજો પ્રશ્ન લઈએ તો બીજો પ્રશ્ન છે પ્રવીણભાઈ થાનકીનો, કે જેનો પ્રશ્ન છે કે તમારે કેવાની દુકાન છે એમ.
તો અમારે કરિયાણાની દુકાન છે જૂના બસ સ્ટેન્ડ સામે.
તો કરિયાણાની દુકાન અમારે છે અને રાણાવાવમાં છે. અને હવે પછી જો પ્રશ્ન લેવામાં આવે તો વધારે પડતા પ્રશ્ન જો કોઈ હોય ને તો એવા છે કે ઘણા બધાની કોમેન્ટમાં એવું જ છે કે તમારું ગામ કયું છે. એટલે બધે વધારે પડતી કોમેન્ટ અને વધારે પડતા તો પ્રશ્નો એવા જ છે કે જેમાં આપણે નામ લઈએ તો ગીતાબેન ઓડેદરા છે, યશકુમાર છે, હિરલબેન આહિર છે કે જે સુરતથી છે. આ બધાના પ્રશ્નો કે તમારું ગામ કયું છે, આવો જ પ્રશ્ન હતો, બધાની કોમેન્ટ હતી. ઉષાબેન સુંડાવદરા છે, વેજાભાઈ કેશવાલા છે, વાલીબેન છે, જયમલ કારાવદરા છે, વીએમ રાવલ છે કે જે અમદાવાદથી છે, હસુમતી ભાયાણી કે કયું ગામ છે ભાઈ તમારું. આ બધાના આ આ રીતના પ્રશ્નો હતા. તો બધાના પ્રશ્નોના આપણે જવાબમાં તો એક જ છે કે અમે હાલમાં અત્યારે રાણાવાવ છે અને જૂના ગરેજ ગામથી અહીંયા આવ્યા છે અને એને વરહકદી થયું છે. તો એનો જવાબ તો એ ટાઈપનો છે. હવે એના પછી આપણે આગળ વધીએ તો પછીનો પ્રશ્ન આવે છે નીલ આગળ છે. એનો પ્રશ્ન એવો હતો કે રાણાવાવમાં તમે કઈ બાજુ રહ્યો છો? કારણ કે એ ભાઈનું કહેવાનું છે કે હું પણ રાણાવાવ જ રહું છું. તો આપણે નીલ આગઠના પ્રશ્નોનો જવાબ આપીએ કે રાણાવાવમાં કઈ બાજુ રહ્યો છો? તો રાણાવાવમાં અમે ગોપાલપરામાં રહીએ છીએ ગોપાલપરામાં લાલ ઓટાથી આગળ હાલતા ગાયત્રી મંદિર આવે છે. ગાયત્રી મંદિરથી આગળ હાલતા અંદર એક ગલીમાં અંદર આવી જઈએ એટલે અમારો ડેલો આવી જાય છે, બહુ કંઈ સેટું છે નહીં. તો ગોપાલપરામાં છે. તો હવે પછી આપણે પાછા અહીંથી આગળ વધ્યું તો પ્રશ્ન આવે છે લખમણભાઈ વાઢેરનો, જો કે અમારા થોડોક સંબંધમાં આવે છે. એનો પ્રશ્ન એવો છે કે કેમ છે મામાના દીકરા, એવો પ્રશ્ન કર્યો હતો. તો આપણે એને કહીએ કે મામાનો દીકરો મોજમાં જ છે એમ, મામાના દીકરાને કંઈ વાંધો છે નહીં, સારું છે, તમારા બધાની દયા છે એમ. હવે પછી આગળ જો હાલીએ આપણે તો રાજુભાઈ આગળ છે, એનો પ્રશ્ન હતો, એનો પ્રશ્ન એવો હતો કે તમારા બહુ વિડીયો નથી આવતા એમ. તો બહુ વિડીયો ન આવવાનું કારણ છે કે અમારે થોડોક ટાઈમનો અભાવ હોય, અમારે પછી હવે ઉઠીને ડેઈલી દુકાને જવું, શાંતિ ઘેર હોય, ડેઈલી અમારે ઘરને દુકાન ઘરને દુકાન બતાવવાનો કોઈ મતલબ નહીં, ટાઈમનું એડજસ્ટ ના થાય એટલે ડેઈલી વિલોગ બનાવવાનો ટાઈમ ન મળે. એટલે અમે એક નિયમ રાખ્યો છે કે એક દિવસ વિલોગ મૂકવાનો, એક દિવસ ગેપ રહીએ, એક દિવસ વિડીયો અપલોડ થાય, એક દિવસ ગેપ રહીએ, એક દિવસ ને એક દિવસ એ રીતના વિડીયો અપલોડ કરીએ છીએ. એટલે ડેઈલીનો તો આમાં ટાઈમ નથી રહેતો, એટલે ડેઈલી વિલોગ નથી બનાવી શકતા, એટલે આ રીતના રાખ્યું છે. હવે પછી જો આગળ વધીએ તો રાજુભાઈ કુસળિયાનો પ્રશ્ન છે. રાજુભાઈ કુસળિયાનો પ્રશ્ન એવો છે કે દુકાન કઈ બાજુ છે તમારી રાણાવાવમાં? તો રાજુભાઈ કુસળિયાને આપણે જવાબ આપીએ તો અમારી દુકાન છે રાણાવાવમાં જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર, સેન્ટ્રલ બેંકની બાજુમાં, અને આ બાજુ ગવર્મેન્ટ હોસ્પિટલ છે કે જે સરકારી દવાખાનું છે, એની થોડીક એની સામે હાઈસ્કૂલ છે અને હાઈસ્કૂલને ટસો ટસ અમારી દુકાન આવી જાય છે. તો આપણી દુકાન જૂના બસ સ્ટેન્ડ રોડ ઉપર ત્યાં આવેલી છે. હવે પછીનો એક મસ્ત પ્રશ્ન છે શાંતિ માટે છે. પ્રશ્ન શું છે કે ભાઈ કેવલભાઈ કુસળિયા છે, કોઈ કેવલભાઈ કુસળિયા કરીને છે, અને એ એવો પ્રશ્ન કરે છે કે શાંતિબેન છે કાપડા હીવે છે, તો અમારે પણ કાપડા હીવરાવવા, તો અમે ત્યાં આવીએ તો શાંતિબેન હીવે દી છે કે?
તો આપણે કાપડા નાખે છે, જો એડ્રેસ તો આપણે દીધેલ જ છે ઘરનોય પણ ને દુકાનનોય પણ. ને હવે હંસો લઈને બેઠા હોય એટલે આપણે ધંધો કરતા હોય એટલે હિવે જ દેવા પડે કાપડા.
ચાલો તો હવે પછીનો આપણે પ્રશ્ન લેવું. મૂડ કિલર ગેમર આ રીતના કોઈની આઈડી છે અને એ ભાઈનો એવો પ્રશ્ન એક છે. એનો પ્રશ્ન એવો છે કે દિવ્યેશ કેટલામું ભણે?
તો દિવ્યેશ
મૂડ કિલર ગેમર આનો પ્રશ્ન છે, દિવ્યેશ કેટલામું ભણે? તો જવાબ શાંતિ આપે.
દિવ્યેશ ભણે અમારું નવમા ધોરણમાં હે. દિવ્યેશભાઈને સિગ્મામાં જાય હે ભણવા.
તો દિવ્યેશભાઈ સિગ્મામાં જાય. અને હવે પછીનો આપણે પ્રશ્ન લઈએ તો એ પણ આપણે હમણાં કીધું એવો જ છે કે રાજવી એન્ડ ફેમિલી કે જે હનુમાનગઢના છે અને તમારી દુકાન કઈ બાજુ છે એનો પ્રશ્ન એવો જ છે. તો હમણાં આપણે જે જવાબમાં કીધું કે જૂના બસ સ્ટેન્ડ ઉપર આપણી દુકાન છે.
ને સરકારી દવાખાના પડખે જ છે સામે.
અને
ને અથવા રમાબેનનું દવાખાનું પણ ઘણાએ જોયું છે, તો એને સામે જ છે રમાબેનને દવાખાનું.
ચાલો તો એક્ઝેક્ટ સામે રમાબેનના દવાખાનાને એક્ઝેક્ટ સામે છે. હવે પછીનો પ્રશ્ન લઈએ તો ફાર્મર વિલોગ છે, જેનો પ્રશ્ન છે કે તમારું નામ શું છે ભાઈ? તો ખાસ કરીને કહી દઉં, અમારા વિડીયોમાં અમે નામ લેતા જ હોઈએ છીએ એકાબીજાના, એટલે નામ અમારું શું છે એ તોય પ્રશ્ન તમે કર્યો સારું કહેવાય. તો હું કહી દઉં, મારું નામ ભીમો છે અને આનું નામ શાંતિ છે. ચાલો તો હવે પછીનો આપણે પ્રશ્ન લઈએ એમ બી કે વિલોગ, કે જેનો પ્રશ્ન છે કે તમારી દુકાન ક્યાં છે? જો હમણાં જ કીધું તમને કે અમારી દુકાન ક્યાં છે, જૂના બસ સ્ટેન્ડ ઉપર. પછીનો પ્રશ્ન આવે ગીતાબેન ઓડેદરા હે, જેનો પ્રશ્ન છે કે ભાઈ કેટલા મામા ભણવા જાય? તો ભાઈ નવમું ભણવા જાય. ગીતાબેન ઓડેદરાનો પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્નમાં ગીતાબેન ઓડેદરાનો જવાબ પ્રશ્ન એવો છે કે તમારે કેવાની દુકાન છે?
તો અમારે કરિયાણાની દુકાન છે ને હું ઘેરે હંસો રાખ્યો, આપણે કામ કરતાં કોઈ પણ ટાઈમ વધે તો આપણે હંસો આંકવાનો, કાપડા સીવીએ. ને એને.
સરસ. તો હવે પછી એક લગભગ તો હવે લાસ્ટ પ્રશ્ન આપણે આવે છે. પ્રશ્ન એવો છે કે હિતેશ સોનિગ્રા કરીને હે, એ ભાઈનો પ્રશ્ન એવો છે, આપણે એક ઓલો ખબર હોય તો ડંકીથી શાંતિ તેલ કાઢતી હતી અને એ વિલોગમાં આપણે થોડુંક સીન મૂકેલું હે, તો એને હિતેશભાઈ સોનિગ્રા એમ પૂછે છે કે ડંકી ક્યાં મળે, આવો પ્રશ્ન કર્યો હતો. તો ડંકી આપણે કહીએ ને તો પ્લાસ્ટિકવાળાની દુકાને લગભગ મળી જ જતી હોય, એટલે તમારે જે નજીક લાગુ પડતું હોય, પોરબંદર હોય, રાણાવાવ હોય, કુતિયાણા હોય કે આગળ કોઈ બી જગ્યાએ હોય, ત્યાં જઈને તમે ગમે ત્યાં પૂછો પ્લાસ્ટિકવાળાની દુકાન કે આપણે આ ડોલસીને અમુક વસ્તુ જે રાખતા હોય, લગભગ ત્યાં કિચનવેરને લગતી વસ્તુમાં એ આવે છે, એટલે ત્યાં તમને મળી જાય. તો આ રીતના આજના આપણે જે કંઈ પ્રશ્નોત્તરી હતી, બધાની પ્રશ્નોના જવાબ, બધાની કોમેન્ટોના જવાબ આજે આપ્યા આપણે. તો આ રીતના આપણે બધાની કોમેન્ટોના જવાબ આપ્યા. અને જો કોઈ ભૂલે ચૂકે રહી ગયું હોય તો અમને ફરી વખત કોમેન્ટ કરજો, અમને મજા આવી છે. અમે એનો ફરી વખત પાછો વિલોગ બનાવીને ફરી વખત તમારો જવાબનું સોલ્યુશન લઈ આવીશું. અને જો તમને અમારા આજના આ વિડીયોમાં જો મજા આવી હોય તો ફર્સ્ટ ક્લાસ કોમેન્ટ કરતા રહ્યો. કોઈ બી પ્રશ્ન હોય તો અમને પ્રશ્ન કરો, કોમેન્ટમાં પૂછો તમે, અમે એ બધા પ્રશ્નોનું સોલ્યુશન લઈને ફરી વખત તમારી સામે આવશું અને ફરી એક વખત વિલોગ મસ્ત બનાવીને તમને બધા પ્રશ્નોનો જવાબ દેવું.
તો એમાં વધારે પડતા હતા બે પ્રશ્ન ગીતાબેન વડોદરાના હતા, બાકી કોમેન્ટો તો ઘણી બધી આવતી હોય. પણ રામ રામ સીતારામ, રામ રામ સીતારામ, જય માતાજી જય દ્વારકાધીશ ને આવા બધા હોય. તો જો કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન આપણે લગભગ બધા આવરી લીધા આમાં. એ છતાંય વિશેષ કોઈ રહી ગયું હોય તો અમને ફરી વખત જણાવજો, આપણે પાછો વિલોગ બનાવશું એનો. ચાલો તો આજને આપણે આ પ્રશ્નોત્તરીની સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરતા રહેજો, એટલે આપણે ફરી વખત એ કરીશું, તમારા પ્રશ્નોનો જવાબ દેશું.
કોઈનો પ્રશ્ન હોય તો અમને જણાવવું તમારે. ને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.